શ્રી ચોકસી મહાજન એસોસીએશન નડિયાદ, જે પહેલગામમાં 27 માણસોનું મૃત્યુ થયું તેને શ્રદ્ધાંજલિ આપવા અમે મૌન રેલી કાઢી છે અને નિર્દોષ માણસોને જે એમને માર્યા છે એ આતંકવાદીઓ કોઈ પણ હિસાબે સહન કરી શકે નહીં ભારત દેશ, હિન્દુસ્તાન. તો અમે એના વિરોધમાં સખત વિરોધ કરીએ છીએ અને અમે આ કેન્ડલ માર્ચ અને શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ કરી અને અમને પૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. શ્રી ચોકસી મહાજન એસોસીએશન નડિયાદ તથા સોના ચાંદીને લગતા દરેક વેપારી ભાઈઓ અમે જોડેલા છીએ.
ચોકસી બજારમાંથી કાશ્મીરમાં જે કે પહેલગામની અંદર આતંકવાદીઓ જે ત્રાસ મચાયો અને ખોટા કૃત્યો કરીને નિર્દોષ માણસોને મારી નાખ્યા છે, એના અનુસંધાનમાં અમે આજે ચોકસી એસોસિએશન વાળાએ અમે કેન્ડલ માર્ચથી આજે એમને મૌન રેલી રાખી એમને શ્રદ્ધાંજલિ આપવાના છીએ.
મારો પરિચય બિરેન રમેશભાઈ સોની છે. ચોકસી બજારમાં દુકાન છે અને જે કાશ્મીરમાં પહેલગામમાં જે નિર્દોષ હિન્દુ લોકોની હત્યા કરવામાં આવી છે તેના એ લોકોને શ્રદ્ધાંજલિ રૂપે કેન્ડલ માર્ચ કાઢી છે. અને મોદી સરકારને એટલી વિનંતી છે કે એક એકને છોડશો નહીં, અમે તમારી જોડે જ છે. એ લોકો ખૂન માગશે તો ખૂન મળશે, જે માગવું હશે મળશે, પણ એ લોકોને શૂટ એન્ડ સાઇટ નાવ, બસ હવે ઇનફ છે. પબ્લિક તમારી જોડે આશા રાખે છે અને મોદી રાજા તરીકેનો ધર્મ છે કે પબ્લિકની સેફટી કરે.